કેન્દ્ર પ્રધાનોમાં ગુજરાતી સિક્સર સ્કોર કેવો હશે એ તો આવનારા સમયમાં જ ખબર પડશે, પરંતુ ગુજરાતની રાજનીતિ હજુ પણ ખૂબ જ રસપ્રદ રીતે જામેલી જોવા મળી રહી છે, કારણ કે હવે ચર્ચા શરૂ થઈ ગઈ છે કે સીઆર પાટીલની જગ્યા, બાહુબલી નેતાની જગ્યા હવે કોણ લેશે? કયા કયા નામોની ચર્ચા છે, કયા નામો રેસમાં છે, એ તમામ વિષય પર છેલ્લા કેટલાય સમયથી વાતો વહેતી થઈ રહી છે. ગુજરાત તકે પણ અનેક રિપોર્ટ્સ તૈયાર કર્યા છે, આપ એ પણ જોઈ શકો છો કે કયા કયા નામની ચર્ચા છે. પરંતુ અહીં રસપ્રદ વાત આપણે આ રિપોર્ટમાં એ કરવાના છીએ કે આ નામોમાંથી જો કોઈ પ્રદેશ પ્રમુખ છે એ Kshatriya સમાજમાંથી આવશે તો શું સરકાર છે એ Kshatriya સમાજની નારાજગીને દૂર કરવામાં સક્ષમ રહેશે? કારણ કે ગુજરાતની ચૂંટણીમાં Kshatriya આંદોલનનો મુદ્દો વધારે ચર્ચાનો વિષય રહ્યો હતો. જો કે તેની અસર ગુજરાતમાં ક્યાંય ન જોવા મળી, પરંતુ એવું કહેવાઈ રહ્યું છે કે મુખ્યમંત્રી પાટીદાર હશે તો કદાચ Kshatriya સમાજમાંથી કોઈ પૂર્વ નેતા, દિગ્ગજ નેતા છે એ સ્થાન CR પાટીલનું લઈ શકે છે. કેન્દ્ર સરકારના મંત્રીમંડળમાં ગુજરાતમાંથી નવસારીના સાંસદ અને હાલના ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil મંત્રી બનશે એવું મનાતું હતું અને થયું પણ એવું જ. Patil કેન્દ્રીય મંત્રી બનતા હવે ગુજરાતમાં ભાજપનું સુકાન કોણ સંભાળશે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. ગુજરાતમાં નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક ન થાય ત્યાં સુધી કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ નિમાઈ શકે છે. આ માટે હાલના ગુજરાત ભાજપના મહામંત્રી અને પૂર્વ ગૃહમંત્રી રજની પટેલને સૂચના અપાઈ હોવાનું મનાય છે. ગુજરાતમાં ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ ન થાય ત્યાં સુધી હવે રજની પટેલ કાર્યકારી અધ્યક્ષની ભૂમિકામાં રહી શકે છે તેવી વાતો છે. ગુજરાત ભાજપના વર્તમાન પ્રદેશ પ્રમુખ CR પાટીલે કેન્દ્રમાં મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેનો હવાલો તેમણે છોડવો પડશે. CR પાટીલની ટર્મ તો પૂર્ણ થઈ ગઈ છે. એક વર્ષનું જે તેમને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું એ એક્સટેન્શન પણ હવે પૂર્ણતાના આરે છે, ત્યારે સ્વાભાવિક છે કે નામોની ચર્ચા તો રહેશે કે હવે કોનો વારો. ગાંધીનગર મહાનગરપાલિકામાં ભાજપની બોડીની 2.5 વર્ષની મુદ્દત પૂરી થતી હોવાથી આગામી સમયમાં નવી બોડી બનાવવા અંગેની ચર્ચા કરવા માટે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક 10મી જૂને યોજાવાની હતી, જે એકાએક મુલતવી રાખીને 18 જૂને યોજવા માટેની સૂચના પ્રદેશ ભાજપમાંથી આપવામાં આવી. ત્યારે આ બેઠક સંભવિત કાર્યકારી અધ્યક્ષ રજની પટેલના નેજા હેઠળ યોજાય તો નવાઈ નહીં. મોટાભાગે અત્યાર સુધીનો ગુજરાતનો ઇતિહાસ રહ્યો છે કે જ્યારે પણ મુખ્યમંત્રી પાટીદાર હોય ત્યારે પ્રદેશ અધ્યક્ષના સ્થાન પર કોઈ Kshatriya જ આવે છે.
જો આ વખતે પણ ક્ષત્રિય સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષ બનાવાય તો ભાજપના અનુભવી ચહેરામાંથી પૂર્વ કેન્દ્ર મંત્રી દેવુસિંહ ચૌહાણ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી ઇન્દ્રવિજયસિંહ જાડેજાના નામ પર કળશ ઢોળાઈ શકે છે. જો પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી સમાજ અંગે વિચારણા કરવામાં આવતી હોય તો વિધાનસભાના હાલના અધ્યક્ષ શંકર ચૌધરી, રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા, વડોદરાના પૂર્વ મેયર ભરત ડાંગર અથવા તો ઓબીસી મોરચાના પૂર્વ અધ્યક્ષ દિનેશ અનાવડિયાના નામ પર કળશ ઢોળાઈ શકે છે. તો બીજી તરફ જે આદિવાસી થિયરી ઉપર ભાજપ વિચારણા કરે તો પૂર્વ વિધાનસભા અધ્યક્ષ ગણપત વસાવા અને પૂર્વ કેબિનેટ મંત્રી નરેશ પટેલના નામનો પણ સમાવેશ થઈ શકે છે. ભાજપના ઇતિહાસમાં કાર્યકારી અધ્યક્ષ રહી ચૂક્યા હોય તેવા નેતાને જ કાયમી અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા હોવાના પણ અનેક કિસ્સા છે. મોદી સરકારમાં જેપી નડ્ડા કાર્યકારી અધ્યક્ષ બન્યા બાદ તેમને કાયમી અધ્યક્ષ તરીકે નિયુક્તિ આપી દેવામાં આવી હતી. ગુજરાતમાં પણ કેશુ પટેલ સરકાર સમયે ભાવનગરના રાજેન્દ્રસિંહ રાણાને કાર્યકારી અધ્યક્ષ બનાવાયા બાદ કાયમી અધ્યક્ષ તરીકે નિમણૂક આપવામાં આવી. આવા સંજોગોમાં ઇતિહાસની દ્રષ્ટિએ જો જોવા જઈએ તો હાલ રજની પટેલને બે કાર્યકારી અધ્યક્ષ બનાવવામાં આવે તો તેમની કાયમી અધ્યક્ષ બનવાની સંભાવના વધી જાય છે. જો ભાજપના ઇતિહાસની કે દ્રષ્ટિએ જોઈએ તો કાર્યકારી પ્રદેશ પ્રમુખને એક કાયમી પ્રદેશ પ્રમુખ બનાવે છે અને એવાના કિસ્સામાં જો રજની પટેલની સંભવિત કાર્યકારી અધ્યક્ષતામાંથી કાયમી અધ્યક્ષ તરીકે પસંદગી કરવામાં આવે તો ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રી બંને પાટીદાર સમાજના જ થઈ શકે છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે અમને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.